કોઠી કમ્પાઉન્ડની 2 અત્યંત જર્જરિત ઇમારતો જમીનદોસ્ત કરવા રિપોર્ટ સરકારને મોકલ્યો. Vadodara માર્ગ અને મકાન વિભાગ દ્વારા 40 સરકારી ઇમારતોની ચકાસણી કરવામાં આવી. નર્મદા ભુવન અને કુબેર ભુવન સહિતની ઇમારતોનો સમાવેશ. નર્મદા ભુવનનું નવું બનાવવા રૂપિયા 100 કરોડનો પ્રોજેક્ટ, લેન્ડ એક્વાયરમેન્ટ પ્રક્રિયા ચાલુ.
નર્મદા ભવન, કુબેર ભવનનું બી રિસેન્ટલી અમે ઇન્સ્પેક્શન કર્યું છે અને રૂટીન બી ઇન્સ્પેક્શન કરતા હોય છે અને ઇન્સ્પેક્શનમાં જે કંઈ અમને જણાતું હોય છે કે મારે રિપેરિંગ કે જે કંઈ કરવાનું હોય એ ટાઈમલી અમે લોકો કરી બી નાખતા હોય છે અને હાલ બી એમાં જે કંઈ અમારે વિઝિબલી દેખાણું છે તો એનું બી અમે કામગીરી હાથ ધરી છે.
આ બંને બિલ્ડિંગ વાપરવા લાયક છે, ઉપયોગ કરવા લાયક?
અત્યારે એનું સ્ટ્રેન્થનિંગનું ને મારે વર્ક અંડર પ્રોગ્રેસ થશે, ટેન્ડરનું પ્રોસિજર ચાલુ થઈ. નર્મદા ભવનનું ઓલરેડી નવું કન્સ્ટ્રક્શન માટે બી લેન્ડ રિક્વાયરમેન્ટ હતી, જે આપણે પ્રપોઝલ કરી દીધી છે અને નવું કન્સ્ટ્રક્શન થવાનું જ છે. અને અત્યારે ઓફિસોને બધી બેસે છે, તો હાલ મારે એનું જે રેટ્રોફિટિંગ વર્ક છે એ બી મારે ઇન પ્રોગ્રેસ છે. મારે છે ને રૂટીનમાં દરેક બિલ્ડિંગનું ઇન્સ્પેક્શન થતું હોય છે અને જ્યારે જે ધ્યાનમાં આવે છે એ રીતે આપણે એનું રિપેરિંગ વર્કને હાથ ધરતા હોય છે. હાલ બે બિલ્ડિંગ એવી છે આઉટ ઓફ 40 બિલ્ડિંગ્સ કે જે જર્જરિત ને ભયજનક જણાય છે, તો એને અમે કોર્ડન ઓલરેડી કરી દીધું છે અને તોડી પાડવા માટેની દરખાસ્ત બી સેન્ડ કરી. બંનેનું બિલ્ડિંગ આખું ઇન્સ્પેક્શન થયું છે, કન્સલ્ટન્સીના રિપોર્ટ બી આવી ગયા છે ને એ મારા હાયર ઓથોરિટીને મેં મોકલી બી આપ્યા છે અને એમાં જે અત્યારે કરવાની જરૂરત છે એ કામગીરી મેં હાથ ધરી છે.